મિત્રો, આભાર અમદાવાદ કહેવાનું મન એટલા માટે થાય કે ધન્યવાદ અમદાવાદ. મને પ્રેરકભાઈ કહેતા હતા કે સાહેબ, સો કરતા પણ વધારે સાધુ સંતો અહીંયા જે આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે આવ્યા છે. લગભગ પિસ્તાલીસ કરતા વધારે અલગ અલગ ઇન્ડસ્ટ્રીની સંસ્થા, વેપારી સંસ્થાઓ, આ તમામ સંસ્થાના આગેવાનશ્રીઓ, એ બધા જ લોકો અહીંયા આવ્યા છે. અને છેક પાછળથી હું જોતો જોતો આવ્યો તો મારા તમામે તમામ સિનિયર કાર્યકર્તાઓ, જૂના કાર્યકર્તાઓ કે જેની વચ્ચે આ અમદાવાદની એટલે કર્ણાવતી મહાનગરની માટીની વચ્ચે હું રમતા રમતા જ્યાં મોટો થયો, કદાચ ક્યાંક હું રસ્તામાં ક્યાંક રમતા રમતા પડી ગયો હોઈશ તો સુરેન્દ્ર કાકા જેવા વડીલો હોય કે હરીનભાઈ હોય કે અમારા કાનાજીભાઈ હોય, કદાચ આમ મને ધૂળ ખંચેરીને મોટો કર્યો છે એવા મારા સુરેશભાઈ છે, ભાવનાબેન બેઠા છે, અરવિંદભાઈ બેઠા છે, કાનાજીભાઈ, ભરતભાઈ, રાકેશભાઈ, અસિતભાઈ, પ્રદીપસિંહજી, સુરેશભાઈ, અતુલભાઈ, મુકેશભાઈ, કેટલાય કાર્ય, હરીશભાઈ, મહેન્દ્રભાઈ, સંદીપભાઈ આવ્યા છે, ગૌરાંગભાઈ ભગત છે, અમારા કિરીટભાઈ છે, પાછળ પીબી પટણીજી છે, બધા જે કાર્યકર્તાઓને અહીંયા વિનુભાઈ રાદડિયાથી માંડીને તમામે તમામ કાર્યકર્તા છેક છેલ્લા સુધી કાર્યકર્તાને નતમસ્તક વંદન કરું છું મિત્રો.